એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભક્તિનગર સ્ટેશન પ્લોટ વિસ્તારમાં આવેલ ઇન્ડિયન બેંકમાંથી જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસ વચ્ચે આશરે નવસો પંચાવન ગ્રામ સોનું ગાયબ થયેલ છે, જે બેંક દ્વારા ગ્રાહકોને ગોલ્ડ લોન આપવામાં આવે છે. તેમાં બે વ્યક્તિઓને બે પાર્સલ હતા જે ગુમ થયેલા છે. તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા બેંકના કર્મચારીઓ દ્વારા એ બંને પાર્સલ ગુમ કરવામાં આવે છે, જેમાં કર્મચારીઓ જે ગુમ કર્યા તેનું નામ છે ગૌરીશંકર બ્રિજચંદ્ર સામંતરાય અને શ્રુતિ સખારે, જે એક આસિસ્ટન્ટ મેનેજર અને હેડ કેશિયર તરીકે ફરજ બજાવે છે. અઢાર એક બે હજાર પચીસના રોજ ઇન્સ્પેક્શન તે વખતે પૂરેપૂરા પાઉચ હતા સુડતાલીસ. ત્યારબાદ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ મુંબઈથી ઇન્સ્પેક્શન થયેલ, ત્યારે બે બે મહિનાના સમયગાળા દરમિયાન બે પાર્સલ ગુમ હતા, જેમાં બંનેમાં આશરે નવસો પંચાવન ગ્રામ જેટલું ગોલ્ડ હતું. રકમ ચોસઠ લાખ ઓગણત્રીસ હજાર ને છસો રૂપિયાની રકમનો ઉચાપત ગુનાહિત વિશ્વાસઘાત કરેલ છે. અગાઉ બેંક દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવેલી, જેની પ્રાથમિક ઇન્કવાયરી કરીને ત્યારબાદ કોણે ગુનો કરેલ છે તે સાબિત કરી અને ફરિયાદ zonal general manager, assistant general મેનેજરની ફરિયાદ લેવામાં આવેલ છે અને હાલમાં એની તપાસ ચાલુ છે. એટલે જે લોકોના એસડીએસ ને નાર્ક એસડીએસ વગેરે ટેસ્ટ એફએસએલમાં કરાવી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.